મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. બન્યા રહેજો મારા વિડીયોમાં. અને આ છે મારી બેન સંધ્યા. ચાલો તો આગળ જઈએ. જરૂરથી બન્યા રહેજો મારા વિડીયોમાં. વાડીએ જઈને તમને હજી વધારે બતાવવું છે એટલે. ખોડિયારમાંની ધાર છે, ત્યાં પણ હું તમને ખોડિયારમાંના દર્શન કરાવીશ. કેમેરામેનનો ફ્રેન્ડની વાડી તો બહુ આગી પડી જાય એવું લાગે છે મને. તો આ છે ખોડિયારમાંની ધાર પણ આવી ગઈ છે, ત્યાં હું તમને દર્શન પણ કરાવીશ. તો ક્યારેક ક્યારેક એટલે ક્યારેક, કારણ કે ના જાય એટલે મારા થોબડું છે ને કાળું કાળું આવે, એટલે મારું મોઢું કાળું કાળું આવે એટલે ના જવાનું તો બનશે નહીં. પણ ચાલો દિવ્યાબેનને ફ્રેન્ડની વાડીએ જઈએ. તો આવી ગયા છીએ કેમેરામેનની ફ્રેન્ડની વાડીએ. ત્યાં વાડીનો નજારો તમે જોઈ શકો છો. કંઈ વાવે ગયેલું જ નથી, કોઈ પણ સાઈડ મકાઈ જેવું લાગે છે, ઝાડ ઝાડ જેવું લાગે છે. તો અહીંયા તો પહેલાં સુંદર મજાની કુંડી છે. હવે ચાલો આગળ જઈએ. તો અહીંયા સીતાફળી પણ છે, પપૈયા પણ છે. આ કડવા લીમડો, તો આ કડવા લીમડો છે. આ ઝાડનું નામ તમને ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવો. અને એક શાયરી યાદ આવે છે, હવા સે ભી કહી દો અપની औकात में રહે, હવા સે ભી કહી દો અપની औकात में રહે, મેરા ભાઈ પતલા સે આય કઈ ઉડ જાય તો. શાયરી બોલી રહી છે. ચાલો આગળ. મિત્રો, તમે ઝાડને
જોઈ લો મિત્ર.
છોકરી છે તે હમણાં રોકાવા આવી છે, એટલે આને પણ શૂટમાં લીધું છે. મેં આવા ઘણા બધા વિડીયોમાં આ બેનને લીધું છે. બેન, તમારું નામ શું છે? આ વિડીયો સામે બોલો.
સંધ્યા.
સંધ્યા છે આ બેનનું નામ. હવે સામે ઝાડ ભાષામાં ને મકાઈ કહે છે. અને આ એટલામાં ખેતર તો આવું સૂકું પડ્યું છે, સૂકું. સામેની બાજુ નવું મકાન બની ગયું છે. તમે જોઈ શકો છો ઝાડ મકર બધું ભેગું છે. ચાલો તો આગળ જઈએ. મિત્રો, અહીંયા ઝૂંપડી તો છે પણ એમાં પતરા જ નથી. શું કરવું બોલો તમે? ચાલો તો આગળ જઈએ. હજી તો તમને મેં થોડુંક જ બતાવ્યું, હજી મારે તમારે કેટલું બધું બતાવવાનું બાકી છે.
તો આ લાકડા.
આ લાકડાની ઝૂંપડી બનાવી ગઈ છે પણ એમાં નરિયા અને બરિયા કાંઈ નથી. નળિયા પતરા
આમાં તો બતાવ્યો જ નહીં.
તમને બતાવાય નથી. તમે અંદર ગળી ગયો હોય તો મને ક્યાંથી મારે?
500 સબસ્ક્રાઈબર જોતા છે અને મારી યુટ્યુબ ફેમિલીને મારે આ વિડીયો પહોંચી જાય એવી મેં દાદાભાઈ દુઆ કરી છે, એટલે માં એવું કહ્યું છે મેં. ચાલો આગળ જઈએ. તો આ વાડી ગોવિંદભાઈની છે ત્યાં હું તમને કહેતા જ ભૂલી ગઈ. તો આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. તેવી જ રીતના ઘણા બધા વિડીયો જોતા રહો. રામ રામ ને સીતારામ.